આમોદ નગરમાં બચ્ચો કા ઘરમાં પાણી ઘૂસ્યું. એક હજાર સિત્તેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા નીચેના તમામ રૂમોમાં પાણી ભરાયા. પીડબ્લ્યુડીના પાપે આમોદ બચ્ચો કા ઘરને ખૂબ જ મોટી નુકસાની અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ઇતિહાસમાં પહેલીવાર આમોદમાં બચ્ચો કા ઘરમાં આટલું બધું પાણી જોવા મળ્યું. આમોદ નગરપાલિકાએ પણ પીડબ્લ્યુડીએ ગટર પૂરી દેતા ધ્યાન ન દોરતા ગંભીર બેદરકારી દાખવી છે. અગાઉ પણ આ બાબતે ગટર પૂરી દેતા મીડિયામાં સમાચાર આવવા છતાં પણ આજ દિન સુધી તે આ બોક્સ ગટરને ખુલ્લી ન કરાતા એક હજાર સિત્તેર બાળકોને વરસાદી પાણીનો ભોગ બનવો પડ્યો છે. પ્રી મોન્સૂન કામગીરીમાં પણ આમોદ નગરપાલિકાએ એક પણ બોક્સ ગટર સાફ કરી નથી એનું આ પરિણામ છે. બાઇટ સાજિદ પટેલ, સ્થાનિક નાગરિક. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
શું નામ આપનું?
સાજિદભાઈ.
સાજિદભાઈ, શું હતું અહીંયા?
આ બચ્ચો કા ઘર છે, આ એક ઇદારો છે. અહીંયા એક હજાર સિત્તેર છોકરા ભણે છે ને આજે આ રોડની કામગીરીની એક ખામીને લઈને અંદર બધું ફૂલ થઈ ગયું છે ને પહેલા રૂમ સુધી અંદર બધા રૂમોમાં પાણી છે. આ સ્પોટ જો અહીંયા બતાવો, તમને ખ્યાલ આવશે. આગળ પણ આપણે સમાચાર તમે બનાવેલા જ છે કે આ સ્પોટ એ લોકોએ જે તે સમયે ગટરમાં પા- ગટર પૂરી દઈને ઉપર રોડ નાખેલો છે. એટલે ગટર અહીંયાથી આને ખોદીને ખુલ્લી કરે ને તો જ આ વરસાદી ગટર ચોખ્ખી થાય અને ત્યાં પાણી જાય, તો જ આ પાણી અહીંયાથી પાણીનો નિકાલ થાય ને આ પ્રશ્નનો હલ થાય એમ છે. અને અગાઉ કહેવા છતાં પણ રોડવાળાઓએ, વાછાણી સાહેબ પોતે કે જે એન્જિનિયર છે, એણે એમણે પોતે બાંયધરી આપેલી કે આ વસ્તુ બનશે, તો હજી બનેલ નથી.